પાલેજ પોલીસ સ્ટેશનના શરીર સંબંધી ગુના કામે કલમ બોતેર મુજબ વોન્ટેડ ના કામનો છેલ્લા એક વર્ષથી નાસતો ફરતો આરોપી ગુરુગ્રામ, હરિયાણા મુકામેથી પકડી પાડતી પાલેજ પોલીસ. પોલીસ મહાનિરીક્ષક શ્રી સંદીપસિંહ, વડોદરા વિભાગ તથા ભરૂચ પોલીસ અધિક્ષક શ્રી અક્ષય રાજશ્રી નાઓએ જિલ્લામાં નાસતા ફરતા આરોપીને પકડવા અંગે વિશેષ મહત્વ આપી આ દિશામાં અસરકારક અને પરિણામલક્ષી કામગીરી કરવા આપેલ સૂચના અન્વયે નાયબ પોલીસ અધિક્ષક શ્રી સી કે પટેલના માર્ગદર્શન હેઠળ પાલેજ પોલીસ સ્ટેશનની પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી એ ચૌધરી નાઓએ ટીમ બનાવી પાલેજ પોલીસ સ્ટેશનના નાસતા ફરતા આરોપીઓને શોધી કાઢવા સારું અસરકારક અને પરિણામલક્ષી કામગીરી કરવા જણાવેલ. પાલેજ પોલીસ સ્ટેશનના ગુના રજિસ્ટર નંબર અગિયાર ઓગણીસ નેવું ઓગણચાલીસ પચીસ જીરો જીરો ત્રેવીસ ઓબ્લિક બે હજાર પચીસ, ભારતીય ન્યાય સંહિતા સન બે હજાર ત્રેવીસની કલમ એકસો પંદર કૌંસ બે, એકસો અઢાર કૌંસ બે, ત્રણસો એકાવન કૌંસ બે તથા જીપી એક્ટ કલમ એકસો પાંત્રીસ મુજબના કામે છેલ્લા એક વર્ષથી નાસતા ફરતા આરોપી ઓમકાર સુરેશ યાદવ, રહે ઉસ્થાન ગામ, તાલુકો કલહેર, જિલ્લો મેનપુરી, ઉત્તર પ્રદેશના વિરુદ્ધ ઉપરોક્ત ગુના દાખલ થયા બાદ મુખ્ય આરોપીની ધરપકડ ટાળવા સારું છેલ્લા એક વર્ષથી નાસતો ફરતો હોય, જેથી આરોપીને બીએનએસએસ કલમ બોતેર મુજબનો વોન્ટેડ મેળવી આરોપીને પકડવા સારું અલગ અલગ ટીમો બનાવી ટેકનિકલ એનાલિસિસ તથા હ્યુમન ઇન્ટેલિજન્સ મારફતે મળેલ બાત માહિતી આધારે તારીખ અઠ્યાવીસ એક બે હજાર ચોવીસના રોજ આ કામે આરોપીને ગુરુગ્રામ, હરિયાણા મુકામેથી ઝડપી લેવામાં આવેલ છે.